ઘણા વીસી ભાઈઓ કહે છે કે Any RoRમાં પેમેન્ટ નથી થતું, તો આજે હું એમને બતાવીશ કે કઈ રીતના પેમેન્ટ કરવાનું છે. પે આઉટ અમાઉન્ટમાં જવાનું છે. ત્યારબાદ અહીંયા જે ક્યુઆર કોડ આવતું હતું જતું રહ્યું. હવે બેન્કિંગ કનેક્ટ નેટ બેન્કિંગ આવી ગયું છે. પે નેટ બેન્કિંગમાં સિલેક્ટ કરવાનું, ઓલ બેંકમાં તમારી કોઈ બી જે બી બેંક હોય એ સિલેક્ટ કરવાની. એમાં બેંકમાં રિટેલ લખ્યું હોય તે સિલેક્ટ કરવાનું છે, કોર્પોરેટ સિલેક્ટ નથી કરવાનું. એ સિલેક્ટ કર્યા બાદ અહીંયા બતાવશે બસો રૂપિયા, પાંચ રૂપિયા એક્સ્ટ્રા, નેવું, એટલે ટોટલ બસો એડ કરશો તો બસો પાંચ રૂપિયાને નેવું પૈસા કપાશે તમારા. નેક્સ્ટ આમાં જોશો કે નેટ બેન્કિંગ અને બાજુમાં છે login via debit card. Debit કાર્ડથી બી એ કરી શકશો. અહીંયા તમારો જે સીઆરએન નંબર, કસ્ટમર આઈડી હોય એ એડ કરવાની હોય છે. મારી કોટક બેંક છે તો મેં એ કરી છે, એમાં મારે સીઆરએન આવે છે, તો એ એડ કરીશ તો એમાં મારું ડેબિટ કાર્ડનું આવી જશે, બતાવી દેશે. ચાલો હું તમને બતાવી દઉં. ક્યુઆર કોડવાળી સિસ્ટમ હટાવી દીધી છે હમણાં. ક્યુઆર કોડવાળી સિસ્ટમ છે ને એટલા માટે હમણાં વીસી ભાઈઓએ આ રીતના જ પેમેન્ટ કરવાનું રહેશે Any RoRમાં, કેમ કે હવે આવે છે પાછું કે નથી આવતું એનું કહીએ છે નહીં. બાકી હવે આપણે તો કામ બંધ ના રખાય એટલા માટે જો જો તમે જોઈ શકો છો કે મારે ડેબિટ કાર્ડની ડિટેલ આવી ગઈ છે. મારો એટીએમ પિન નાખવાનો છે. અહીંયા એટીએમ પિન નાખીશ એટલે સિક્યોર લોગિનમાં ક્લિક કરશો એટલે આગલું પેજ ખુલી જશે. તમારો ઓટીપી આવશે, એક ઓટીપી નાખવાનો રહેશે. ઓટીપી નાખશો એટલે તમારે વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ પર ક્લિક કરશો એટલે કન્ફર્મ કરવાનું આવશે કે તમારામાં આટલું બેલેન્સ છે, તમે કન્ફર્મ કરો. કન્ફર્મ કરશો એટલે થઈ જશે. સીધા બહાર નીકળી જશો એટલે ફરીથી તમારે લોગિન કરવાનું રહેશે. ફરીથી લોગિન કરી લઈએ. ફરીથી લોગિન કરી લઈએ એટલે પછી તમને બતાવી દઉં કે પેમેન્ટ થયું છે કે નથી થયું, કેમ કે ઘણા વિષયો કહે છે કે નથી થતું નેટ બેન્કિંગથી, અને હું નેટ બેન્કિંગથી જ કરું છું. લોગિન કરીને તમને જણાવું કે કઈ રીતના થયું કે ના થયું એમ. પેરોલ ચાર્જમાં જઈશું, તમે જોઈ શકો છો બસો રૂપિયા ઇનએક્ટિવ છ અગિયાર અગિયાર ને ત્રણ. એની પહેલાંનું મારું બસોનું.